Hey everyone, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. અને અત્યારે જુઓ તમે, વાગી ગયા છે સાડા બાર. આજે મારે લેટ થઈ ગયું, હમણાંથી રોજ લેટ થઈ જાય છે. બે દિવસથી વ્લોગ નથી આવ્યો, એના માટે બહુ મોટું સોરી. અત્યારે નિશુભાઉ બેઠો છે નાવા.
નિશુ, પપ્પા બોલાવે.
નિશુભાઉ, હાય.
હાય કર દે, હાય કર દે, હાય કર દે બેટા.
હાય.
આલી આવી ગઈ ભાઈ.
કઈ નહીં, અમે ગઈકાલે ગયા હતા રચિતાને મળવા માટે વહેલાલ, પણ એમાં વ્લોગ શૂટ નહોતું કર્યું એટલે નહોતું લીધું. સો કંઈ નહીં, આજે જોતા રહો કે આજના વ્લોગમાં શું આવે છે. સો સ્ટે ટ્યુન. અરે મા દીકો ભાઈ ટબમાં બેસી ગયો.
બહુ ગમે છે, બહાર જ નહીં નીકળે, જોજો ને હમણાં.
નિશિવ, હે
ચલો બહાર, ચલો ચલો બહાર આવી જાઓ બેટા, ચલો બહાર.
હે
બગડ મારા ઉપર ગુસ્સો કરશે હવે. ચલો બહાર બેટા, નીની થઈ ગઈ આજા.
બેટા બહુ ના નાવાય, શરદી થઈ જાય.
ચલો બહાર, ચલો
એને આવું જ નથી.
નીચે, ચલો આવી જાઓ. બસ રમી લીધો.
નિશુ, ડેડી જાય. ઓકે બાય.
તો એમ કહે
ડેડી જાય.
પપ્પા જાય, બાય ટાટા કે. ચલો આવી જાઓ બહાર.
આજે આજે બાય.
શું કેવું કરશે જોજે. ચાલ બેટા. નિશુ નિશુ, ડેડી ડેડી આપણને ઘૂમી ઘૂમી લઈ જશે.
નિશુ, ડેડી જાય. ઓકે, જય શ્રી કૃષ્ણ.
ચલો, મને ના પલાળીશ ને તો હું તારી કિટ્ટા કરી દઈશ.
કઈ નહીં, ચલો હું નીકળું છું.
ચૂપ.
ખુશી, હું જઉં. વોટ પપ, મારે મોડું થાય છે.
તો આના કો, આના પેલા બહાર કઢાઈને જાઓ.
એ નહીં નીકળે બહાર.
જો આમે આમ ફરી જાય.
નાવા દે, નાવા દે ને થોડી વાર,
શું? ચલો, ધક્કા કેવા મારે. ચાલ ચાલ, ધરાતો જ નહીં. દસ મિનિટ બહાર રાખીશ તોય નહીં ધરાય.
નાવા દે તો. ચાલ હું જઉં. જય શ્રી કૃષ્ણ.
જય જય શ્રી કૃષ્ણ.
સો ગાઈસ, અત્યારે હું આવી ગયો છું ઘરે. વાગી ગયા છે સાડા છ અને આજે હું થોડો લેટ આવ્યો ઘરે, કારણ કે મારે થોડું કામ વધારે હતું આજે. એને ખુશી, હાય.
હાય.
શું બનાવ્યું આજે?
તમારી ફરમાઈશ ઉપર જે ત્રણ દિવસથી મને નિકેશ એવું કહેતા હતા કે મંચુરિયન બનાવી, પણ મેળ આવ્યો નતો.
કે મંચુરિયન.
કાલ બધું લઈ આવી હતી સામાન, પણ પછી મેળ નહોતો આવ્યો.
હમ
એટલે આજે, અને આજે થયું જ મારી જોડે જોરદારનો સીન. બધાને ખબર છે કે હું પાંચ સાડા પાંચે રસોડામાં આવી જાઉં છું. આજે સાડા છ થઈ ગયા અને મારી ઘડિયાળ આજે છે ને પાછળ પડી ગઈ છે, તો ઘડિયાળના હિસાબે હું રહીને તો બહુ જ લેટ થઈ ગયું.
અમારી ઘડિયાળ બંધ થઈ ગઈ.
અને અત્યારે મને હવે એમ થાય છે કે તમારે ખાવાનું મોડું થશે યાર.
ના ના, મેં હમણાં નાસ્તો તો કર્યો, એટલે વાંધો નહીં, લેટ થશે તો.
મને એવું કે હું ફટાફટ તો બનાને એટલું ટ્રાય કરું છું.
ઓકે, ફટાફટ બનાવી દે.
ઓકે.
સો અત્યારે બધું રેડી થઈ ગયું છે.
અને આજે એટલું બધું લેટ થઈ ગયું છે ને કે મને ગમતું જ નથી.
આજે મને ખુશી છે ને, હમણાં શું કીધું તું લેવા મોકલ્યો તે મને? લીલી ડુંગળી લેવા મોકલ્યો.
લીલી ડુંગળી લેવા મોકલે ને, લીલી લીલું લસણ જો અઢીસો લઈ આયા.
હા, તો લીલું શું કીધું તું તે લેવાનું? લસણ.
ડુંગળી કીધું તું, લીલું લસણ લઈ આયા.
લસણ લઈને આવ્યો. હા, કઈ નહીં થાય તો જો
થાય થાય, વાંધો નહીં, થાય તો
તો કઈ પડ્યું થોડી રહેશે, આ ખવાઈ જ જશે ને. તો પછી તો પછી આખા લસણનું શાક બનાવી દેવાનું.
ખવાઈ જશે. હા,
બનાવાય ભરેલા લીલા લસણનું શાક થાય ને
લીલી લસણ, લીલું લસણ થાય, બધું જ થાય. તમે ખાઓ છો?
તો. ના, હું નહીં ખાતો, પણ તને તો ભાવે છે તો તો ખવાય ને.
બસ તો પછી કહો, મને ક્યાં ભાવે છે? આમ અત્યારે બહુ લેટ થઈ ગયું, પ્લીઝ મહેરબાની કરીને દિમાગ ના ખાઓ.
તને નહીં ભાવતું? કઈ નહીં, તું ફટાફટ બનાય.
હા, હવે ગેસ ઉપર વહી જઈશ.
બેસવાની વાત નહીં કીધું, ખાલી બનાય એમ કીધું.
હા, બનાવું છું.
હમણાં છે ને ખુશી આખા જે કચરાની ઢગલી દેખાય તમને અહીંયા, આ કચરાની થેલી આખી અહીંયા ધડમ દઈને પાડી ને પછી મારી પર ગુસ્સો કરે કે કોને આ રીતે મૂકી.
બસ હવે તમારા લીધે જ બધું.
અરે ભાઈ, તને કચરો નાખતા ના આવડે એવું નહીં કહેતી કે કોને મૂકી આ રીતે.
હા બસ બાપા બસ.
એમાં ગલતી એક્સેપ્ટ કરવાની કે ના મારા ગલ
ભાઈ મારી ગલતી જ છે બધી, આખી જિંદગી મારી જ ગલતી રહેવાની છે.
ને એવું નહીં, તારી ગલતી દર વખતે ના.
જો પછી અત્યારે હું હસવામાં રહું છું ને તો એટલું બધું મારા મગજને સ્ટ્રેસ આપશે ને માણસ, પછી મારે ના છૂટકે ભાઈ ગુસ્સો કરવો પડશે.
કેમ ગુસ્સો કરવો પડશે?
ના લમણા લમણા નહીં કહું,
એટલે મેં હમણાં શું લીધા
હમણાં લેટ થઈ ગયું, એમના દિમાગ નહીં કામ કરતું.
તો લેટ થઈ ગયું એટલે દિમાગ નહીં કામ કરતો કે પહેલેથી જ દિમાગ કામ નહીં કરતો?
મારા દિમાગ જ નહીં એટલે દિમાગ કામ નહીં કરતો. બસ
ક્યાં છે દિમાગ તો?
દિમાગ જ નહીં, કહી તો દીધું.
ક્યાં છે પણ દિમાગ?
અરે નિકેશ સમજો ને યાર, દિમાગ જ નથી, છે જ નહીં.
દિમાગ ક્યાંક તો હશે ને, ત્યાં નથી તો છે જ નહીં. ઓકે બરાબર, નહીં તો
એટલે તમારે જો લગ્ન કર્યા છે, નહીં તો કોઈક દિમાગ વાળા જો લગ્ન ના કર્યા હોય.
અચ્છા,
તમારો કેમેરો હટાવો.
નહીં તો શું ખાતર મારી છે તો
અરે હટાવો ને,
આજ ગુસ્સે ખુશી મારાથી ગુસ્સે છે હે?
હું રોજ ગુસ્સે જોઉં, તમને ક્યાં ફેર પડે છે?
ના ના, રોજ તો ગુસ્સે નહીં હોતી, આજે ખબર નહીં કેમ ગુસ્સે છે.
હા, અત્યારે કચરો ઢોળ્યો, બહુ ખાવાનું લેટ થઈ ગયું છે ને, હજુ લમણા લે છે. એમ નહીં કે હું ફટાફટ તને હેલ્પ કરાવું કે લાઈક ખુશી હું તને શાક સમારી દઉં.
સારું ચાલ, બસ હું હેલ્પ કરાવું. બોલ શું કરાવું હેલ્પમાં?
ના બાપા, જરૂરત નહીં, તમે તો કામ વધારશો નહીં.
બસ હું મંચુરિયન તૈયાર બનાવી જ દઉં. તૈયાર આમ કરું, આ બધું રો મટીરિયલ લઈ જાઉં દુકાનવાળા જોડે અને જો બનાવીને લાવું. <laughs> ભાઈ એ સબ તું લે લે, મેરે કો ખાલી મંચુરિયન દે દે. બોલ તું સરના જઈને કહું
ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર તમને બધાને છે ને.
તો તારે બનાવવાની જરૂરત જ ના.
Thank you આટલો બ્લોગ જોવા માટે. આવું પ્રસ્થાન કરો.
<laughs> સારું, તું બની જાય એટલે કે તો હું આવું પાછો મારો કેમેરો લઈને.
હા હા હા
<laughs> શું કે ભાઈબંધ, બની ગયા? રેડી? તૈયાર ના? ચલો આપી દો તો મને જમવાનું.
કાચું મંચુરિયન પાંચ રૂપિયાનું એક, પાંચ રૂપિયાનું એક, પાંચ રૂપિયાનું એક.
ઓહો, આ તો તું તો બહુ મોંઘી બાપા. હે મજા આવી ને? તો પછી બસ તાર જલસા કર ને.
બનાવ્યું છે તો ખાવાનું જ છે ને.
યસ, દેખાય છે તો મસ્ત.
ખાવાના મસ્ત જ હશે, ખાવા ટાઈમે જોઈ લેજો.
સો અત્યારે અમે લોકો જઈ રહ્યા છે બરફ ખાવા માટે. અને નિશુ જો, નિશુ ક્યાં જવાનું, ક્યાં જવું છે? હાથ કર તો આમ લઈ જઈશ. ચલો આમ ઘરે. એ ઋષિક મામો આયો, નિશુનો મામો આયો છે, નિશુ માટે શું લાયો છે? નિશુનો મામો આયો. નિશુની ખુશી જુઓ. આ હા હા.
હા, બસ જઈએ જ છે. ત્યાં જઈએ. ના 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 ના, પહોંચ્યા, નીકળ્યા. પછી પેલા ભાઈ ત્યાં પહોંચી ગયા છે.
તો ઋષિક, ઋષિકનું બાઈક લઈ લો ને. ઋષિક ના થોડી પાડશે.
લઈ જાઓ, લઈ જાઓ હોય તો બાઈક.
ઋષિકનું લઈ લો ને. શું બેટા, આ બાઈક, આ બાઈક લેવું જ? પપ્પા ના પાડે.
મસ્ત મજાનો ગોલો આવી ગયો છે. નિશુબાઉને ખાવાનો છે?
અને ખાવા વાળા બેઠા છે.
નિશુબાઉને ખાવાનો છે? નિશિવ,
એને તો મારો ફોન જોઈએ છે, હું શું કરું છું એમ.
<laughs>
એને સ્ટીક આપી જ ખાય છે.
લે, આ ટેસ્ટ કર, કેવો છે?
જય શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ. મસ્ત છે ને?
મસ્ત છે. રોયલ રાજકોટ વાળા,
Yes, royal ice dish.
Rajkot વાળા
આપણે તો એમ રેગ્યુલર નીલકમલમાં જઈએ છીએ, પણ હજી એ લોકોનું સ્ટાર્ટઅપ ચાલુ નથી થયું. હોળી પછી કરે છે એ લોકો. નહીં, સારો છે.
સારો છે.
સો ગાઈસ, ફાઇનલી અમે લોકો અત્યારે આવી ગયા છીએ ઘરે. તમે જોઈ શકો છો, નિશુ બહુ અત્યારે ખબર નહીં બોટલ લાવે એના માટે તો બોક્સ ખાવા માંડ્યો. હવે બોટલ લેવા જઈશ ને તો ફેંકણા તાણશે. નથી રમવાનું, આ બોક્સ રમવાના હોય કઈ? બોક્સ રમવાનું હોય બેટા?
બેટા, બોક્સ રમાય માં દીકુ, મોઢામાં ના નખાય બાઉ. તું ડાયો દીકરો છે ને, લે મમ્માનું પર્સ રમો.
એ રમવાનું હોય ખાલી બેટા.
એવી જીદ ના કરે બાઉ.
એ ફેંકે. હા, લે રમ, ચલ.
લે આ એરપોર્ટ રમ, લે એરપોર્ટ રમ. બોક્સ બોક્સ જ જોઈએ.
બોક્સ જ જોઈએ છે. આપી દે ભાઈ, આપી દે, આપી દે, બોક્સ આપી દે થોડી વાર. નહીં લે, કશું કશું જ નહીં લે.
જીદ જીદ તો જો પણ.
હા, આપી દો ભાઈ, બોક્સ આપી દો.
બસ.
બોક્સ માટે તે બોટલ લીધી હતી. પેલા ભાઈએ બોટલ આપીને એવી જ ભાઈએ લઈ લીધી તરત જ.
ખાય છે પણ કાગળ.
નિશુ, એ ખાવાનું નથી બેટા. સો નિશુને અત્યારે બોક્સ નથી આપતા તો રોવે છે. સો આપી દીધું એને બોક્સ રમવા માટે.
એટલે મેં કીધું પેલા બ્લોગનો એન્ડ કરી દો, હમણાં લઈશું ને તો એટલું જોર જોરથી રોવાનું છે ને.
હા, અને તો રોવા મળશે પાછો.
યસ.
સો કંઈ નહીં, આજના વ્લોગમાં આટલું જ હતું. વિડીયો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો.
મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી.
ત્યાં સુધી હરે કૃષ્ણ.